જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળીશું ને નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજા મજામાં છે. નવા દી નવો બ્લોગ લઈને આવી ગયા હેવી. જાગ્યા અને નાહી ધોયા, મહાદેવની પૂજા કરી. તો આજ સોમવાર, તો આજ વળી પાછા રહ્યા છે સોમવાર. તો નાહી ધોઈને કર્યું, હવે ગયા પાછા વળી મહાદેવના પોઠિયા પાસે, કેમ કે સારવા જવાનું છે. આજે કંઈ કામ ધંધો છે નહીં મારે. તો આને ખીલથી છોડી લેવી અને પછી જવી સારવા. શીરા એટલે શીરાવાનું ન આવે સોમવારે, એટલે દૂધ પી લીધું એક ડાળી ઉપર, એટલે ચડી ગયું. હવે આ મિત્રને આને કંઈ હોમવર્ક હોય નહીં, એટલે આને હે ને સારો નીકળી જઈએ. બળદને ઘડે છે ને બાંધી દીધો આમ ઠુમરી હારે અને આવી ગયું શીભડામાં. શીભડા ગોતો માટે અમારે ઓલામાં થઈ હેક નહીં જોઈવી ખાઈવી સોમવાર છે તો કાંઈ બહુ જીડા નહીં. આવા ગઠિયા જેવા નાના નાના જીડા બે ત્રણ ગુંજા મૂક્યા ને એક હાથમાં લઈને ખાતા ખાતા નીકળી જાય. બળદ બાદ પાછું છોડીને મીંડું સારવા. બહુ થયા નથી. અત્યારે વાગો આવી ગયા છે સાડા દસ. બળદને લઈને બી આવ્યો ઘરે. હવે બાંધી દેવા છે. ઉતારે બધા ચોળે તો જાવ છે ચોળે ઉતારવા માટે. ઘડી ઉતારી, અડધી ઉતરી ગઈ, અડધી બાકી છે થોડી. તો બળદને પેલા પાણી પાઈ લે. હા, બીવે ડોહો સીને બી તો શું ખબર પાછળ હે નહીં તોય. ને જો કાકા જતા ગામમાં તો મંગ્યું તેને સવાણું તે ફરાળ્યું ન આણ્યું ને આણ્યું બીજું આ આણી વાળ્યું રાતે ખવાય નહીં. તો આને હેને હવે મૂકી દઈએ. બેહી ગયો લઈને લીંબુ પાણીનો કળશો, ચાકુ લઈને શરબત બનાવે. હવે કોઈ એમ ન કહેતા કે ઝાડા જેવું થઈ ગયા પીવું, એવું નથી. એમ થયું કે પાણી પીવું છે તો લીંબુ પાણી જ પી નાખ્યું, અરે મજા જાય. બનીને તૈયાર છે તમારી સામે દુનિયાનું સૌથી સારામાં સારું શરબત. તો હું પી નાખું, તમારે કોઈ નહીં પીવાલો જલ્દીથી. આવી ગઈ છે તો ફૂલ લાઈટ કરી દીધી, મોટર શરૂ જાહેરમાં આ બાકી હતા એમાં. અને હું એને નાખું છું હારે હારે ખાતર મકાઈમાં. તૈયાર રહ્યા ખાતર મકાઈમાં જલ્દી નાખી દઈએ ને હમણાં ક્યારે પણ પગી જશે. અડધામાં ખાતર ઠોકિંગ, અડધું રહ્યું બાકી. અડધું નહીં તો કે દોઢ કેરા જેટલું બાકી રહ્યું. પણ હવે આ બધું કેરો જોવી આવ્યા, ખાતર ખૂટી રહ્યું એટલે કીધું આ બધું જોજે. ત્યાં પાવનું કળથી કળથું પાવનું કળથું હારે બોઘા જવાનું. તો જોજો કેરો તો જે જો પાણી સુધી પગ્યું પાણી, એટલે વાંધો નહીં. જે જાદી થોડુંક પછી કળથી એટલી ચાર પાંચ કેટલા એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત છ હે એ પાઈ દેવી. એસા કુછ કરતે હે. કળથીમાં કહી દીધું પાણી શરૂ. પેલી ખાળમાં તો મૂકી દીધું રમછટી, પીવા પણ મંડી. અડધા ઉપર તો પી ગઈ. વરસાદે આવે એવું લાગે, ડુવાળું સીડી જ છે. આવી જાય તો સારું, મારે પાવું નહીં. વળે પાછો ઘીરે જ ભીરે ખાતીની ડોલ લઈ લીધી બધી દવા દવા હારે છાંટવાની સોળીમાં દવા, એટલે નાખી દીધું બધી ખાતર. એક બાજુ પાણી શરૂ, એક બાજુ મેં કીધી દવા શરૂ. એક ત્રણ ત્રણ કામ આજ તો હારે કરવા પડે એવું છે. પેન્ડિંગ મેં કામ રાખ્યું હતું ને એટલે ભાઈ પેન્ડિંગ કામ ન રખાય, થતું ત્યારે કીધી નાખે. મેં કીધું પૈસા કીધી નાખી હારે. હવે એમ થાય ન રાખ્યું તો સારું હતું.
દોસ્તો, વાગી ગયા છે હાથ ને હું તો હજી હવેલી અત્યારે હમણાં આવ્યો તો જે અત્યાર સુધી નતો સવારનો, અત્યારે હમણાં આવ્યો, વ્લોગ એડિટ કર્યો, અપલોડ કરવા મૂક્યો વ્લોગ ને હવે જ આવું છે દૂધ લેવા માટે અને બાજુમાં કાકાને ઘરે. તો હાલો, અહીં મોબાઈલ મૂકી ગયો જાઓ, અપલોડ થયા રાખ્યા વ્લોગ અને તમે લાઈક સબસ્ક્રાઈબ કરતા રહ્યા અહીં જોતા હોય તો શું કરો યાર, ભૂલી ન જાવ. હાલો, આવી ગયો દૂધ લઈને પાછો હવેલીએ અને જો મળી ગયું ઇનામ, એક કેળું બનાના. આપણે સોમવારે રહ્યા હોય અને બાપુજી ભાગ ન આવે એવું તો બને નહીં ભાઈ. દુનિયા આમથી આમ છે, બાપુજી આણવાળા કેળા ફરાળ માટે કે ખાવ તમે તમારે ભલે સોમવારે રહ્યા, ફરાળ તો કરો. ખાઈ નાખ્યું એક કેળું તો ખાઈ જાય ને બીજું ખાવું.